ભુજના વાલદાસનગરમાં પરણીતાને ત્રાસ આપતા ફોજદારી કલમ તળે ગુનો નોંધાયો છે. ભુજ શહેરના વાલદાસનગરમાં પરણીતાને ત્રાસ અપાતા એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ થઈ હતી. ફરિયાદી દેવિકાબેને પતિ કૌશિક સલાટ, સૌઉચી મનસુખભાઈ સલાટ, અંજનાબેન મનસુખભાઈ સલાટ, ભાવિસાબેન સામે ગુનો દાખલ કરાવતા જણાવ્યું કે આરોપીઓ દ્વારા ચારિત્ર બાબતે તેમજ ઘરકામ બાબતે મેણાટોણા મારીને ત્રાસ આપીને માર મારવામાં આવે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.